શું હવે ભારત પાકિસ્તાનના યુદ્ધનું સાયરન વાગી રહ્યું છે? શું ખરેખર હવે ભારત pakistan સામે યુદ્ધ કરવા માટેની તૈયારીઓ કરી રહ્યું છે? તે વચ્ચે સૌથી મોટા સમાચાર એ આવ્યા છે કે ગુજરાતમાં 54 વર્ષ બાદ સિવિલ ડિફેન્સ મોકડ્રીલ યોજાવાની છે અને તેને લઈને સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા અત્યંત તૈયારીઓ કરવામાં આવી રહી છે. તે સમગ્ર મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. આજે રાજ્યની સાથે કેન્દ્ર સ્થાન ઉપર પણ, કેન્દ્ર સ્તરે પણ ગૃહ મંત્રાલયમાં એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્રીય સ્તરની વાત કરવામાં આવે તો ગૃહ મંત્રાલયમાં સિવિલ ડિફેન્સ મોકડ્રીલ જે છે તે અંગે કેન્દ્રીય ગૃહ સચિવ ગોવિંદ મોહિનીની અધ્યક્ષતામાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ બેઠકમાં અનેક અધિકારીઓનો, ઉચ્ચ સ્તરીય અધિકારીઓનો સમાવેશ થતો હતો અને તે દરમિયાન આ સમગ્ર મોકડ્રીલ કેવી રીતે યોજવી, ક્યાં ક્યાં તેનું આયોજન કરવું તે સમગ્ર બાબત અંગે ચર્ચા કરવામાં આવી હતી. ત્યારબાદ રાજ્ય કક્ષાએ પણ ગૃહ મંત્રાલયમાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં તાજેતરમાં જેવી જાહેરાત કરવામાં આવી છે કે 7 મેના રોજ ગુજરાતમાં સિવિલ ડિફેન્સ મોકડ્રીલનું આયોજન કરવામાં આવશે, એટલે કે નાગરિકો અને વિદ્યાર્થીઓને જે છે તે શીખવવામાં આવશે કે જ્યારે હુમલો થાય છે તો કેવી રીતે પોતાનું રક્ષણ કરવું, હવાઈ હુમલો થાય છે તે સમય દરમિયાન કેવી રીતે રક્ષણ કરવું, તે રીતની સમગ્ર માહિતી જે છે તે નાગરિકોને, વિદ્યાર્થીઓને આપવામાં આવશે આ મોકડ્રીલ મારફતે. જો આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં અમદાવાદ, વડોદરા, સુરત, કચ્છ, તાપી, જામનગર, દ્વારકા, નર્મદા, નવસારી, ડાંગ, ગાંધીનગર, મહેસાણા, ભાવનગરમાં આવતીકાલે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે ગુજરાત સરકાર દ્વારા, જેમાં નાગરિકો અને વિદ્યાર્થીઓને સેલ્ફ ડિફેન્સ કેવી રીતે કરવું તે રીતની સમગ્ર માહિતી આપવામાં આવશે અને જેવી રીતે વધુ સમય પસાર થતો જશે તેવી રીતે સરકાર દ્વારા આ મોકડ્રીલને લઈને વધુ માહિતી બહાર પાડવામાં આવી શકે છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો જે રીતે ભારત સરકાર આ મોકડ્રીલનું આયોજન કરી રહી છે તેને લઈને સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે ટૂંક સમયમાં ભારત સરકાર નવા જૂની કરવાના એંધાણમાં દેખાઈ રહ્યું છે, નવા જૂની કરવાની તૈયારીમાં દેખાઈ રહ્યું છે, જેમાં 1971 બાદ વર્ષ 2025 એટલે કે કુલ 54 વર્ષ બાદ હવે ભારતમાં સિવિલ ડિફેન્સ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. અને જો 1971ની વાત કરીએ તો તે સમય દરમિયાન ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું હતું, જેમાં વડાપ્રધાન ઇન્દિરા ગાંધી દ્વારા આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકોને સેલ્ફ ડિફેન્સ કેવી રીતે કરવું તે અંગેની સમજણ આપવામાં આવી હતી, તેમને શીખવવામાં આવ્યું હતું. ત્યારબાદ હવે સીધા 54 વર્ષ બાદ વર્ષ 2025માં આ સિવિલ ડિફેન્સ મોકડ્રિલનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે ભારત સરકાર ચોક્કસથી નવા જૂની કરી શકે છે. ટૂંક સમયમાં જ યુદ્ધનો માહોલ દેખાઈ રહ્યો છે અથવા તો ભારત સરકાર pakistan ઉપર મોટો હુમલો કરી શકે તે રીતની વાત પણ હાલમાં જોવા મળી રહી છે. કારણ કે જે રીતે ભારત સરકાર હાલમાં સતત બેઠકો યોજી રહી છે, જેમાં જે દિવસે 22 એપ્રિલના રોજ હુમલો થયો હતો, આતંકવાદી હુમલો જે પહેલગામમાં થયો હતો, ત્યારબાદથી લઈને અત્યાર સુધી ભારત સરકાર દ્વારા 15થી વધુ હાઈ લેવલની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સતત બેઠકો યોજાઈ રહી છે કેન્દ્ર સ્તરે, ત્યારબાદ મોટા નિર્ણયો પણ સતત આવી રહ્યા છે. ત્યારે બીજી બાજુ જો વાત કરવામાં આવે તો પાકિસ્તાનમાં પણ ગડબડાટનો માહોલ જોવા મળી રહ્યો છે. તેઓ પણ પાકિસ્તાનના જે મંત્રીઓ છે સતત નિવેદનો આપી રહ્યા છે કે ભારત ચોક્કસથી નવાજૂની કરશે અને તેને લઈને પાકિસ્તાનીઓએ તૈયારીઓ રાખવી પડશે. એટલે આ સમગ્ર પરિસ્થિતિની વચ્ચે ક્યાંક ને ક્યાંક હવે એવું લાગી રહ્યું છે કે યુદ્ધનો સમય ક્યાંક નજીક આવી ગયો હોય અથવા ભારત pakistan ઉપર હુમલો કરવા માટેનો સમય નજીક આવી ગયો છે તેવું પણ આપણે કહી શકીએ છીએ. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો ને હજુ સુધી તમે જો Live24 Newsને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.